અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કવિ મોહમ્મદ હાફિઝ ઇબ્રાહીમ જે છે એમના જીવન કવનમાં જે અધૂરું રહેલ એ આજે આપણે જોઈશું. ખ્યાલ છે કે મોહમ્મદ હાફિઝનો જન્મ 1872, મૃત્યુ એમનો 1932 અને ઇજિપ્તના દારિયોત નગરમાં થયો હતો. અરબી ભાષામાં ગ્રેજ્યુએટની પદવી લે છે અને 1891માં તેઓ કેરો ખાતે મિલિટરી એકેડમીમાં લશ્કરની ટ્રેનિંગ લઈને લશ્કરમાં જોડાય છે અને ત્યારબાદ એમને બ્રિટન વિરુદ્ધની રાષ્ટ્રવાદી ચળવળમાં ભાગ લેવાના લીધે, એમને સમર્થન આપવાના લીધે એમના ઉપર કેસ ચલાવવામાં આવે છે અને એમણે 1911માં પેન્શન ઉપર ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવે છે. આ વસ્તુ આપણે જોઈ ગયા. ત્યાર પછીનું એમનું જે કાર્ય છે એ આપણે જોઈશું. હવે એમને જ્યારે નિવૃત્ત કરી દેવામાં આવે છે ત્યારબાદ તે સમયના જે શિક્ષણ મંત્રી છે હશમત પાશા, તે સમયના ત્યાંના શિક્ષણ મંત્રી જે છે કેરોના, તેમને જોયું કે મોહમ્મદ હાફિઝ ઇબ્રાહીમમાં ઊંડી સાહિત્યિક રુચિ અને અદ્ભુત રચનાઓ જે છે કરવાની શક્તિ છે. એમની આ શક્તિથી તેઓ પ્રભાવિત થયા. એમની રચનાઓ એમણે જોઈ, એમના પ્રત્યેની એમની રુચિ, લગાવ જે છે એ જુએ છે કે સાહિત્ય પ્રત્યે મોહમ્મદ હાફિઝ ઇબ્રાહીમને ખૂબ જ ઊંડી રુચિ છે. આથી એમનાથી એ શિક્ષણ મંત્રી હસમત પાશા જે છે એ પ્રભાવિત થાય છે અને એમને પ્રભાવિત થઈને તે સમયની જે કેરોની રાષ્ટ્રીય લાઇબ્રેરી છે એમના એ નિયામક બનાવે છે. રાષ્ટ્ર લાઇબ્રેરીના નિયામક બનાવ્યા. આ સમયગાળામાં સાહિત્યકાર શેખ મોહમ્મદ અબ્દુહુના, તે સમયના જે સાહિત્યકાર હતા શેખ મોહમ્મદ અબ્દુહુ, જે શબ્દ નામ છે અરબીના એ ખાસ ધ્યાન રાખજો. એમના સહવાસ એટલે કે એમની સાથે કામકાજ કરતા તેમની કાવ્ય રચનાઓ વધુ ડીપી ઉઠી, વધુ નિખાર જે છે, વધુ સારી રચનાઓ તે શેખ મોહમ્મદ અબ્દુલના સહવાસના કારણે કરી શક્યા. તે પણ તે સમયના ખૂબ જ ઊંચા ગજાના સાહિત્યકાર હતા. એમની સાથેની સોબતના કારણે તે કાવ્ય રચનાઓ વધુ દીપી હતી. જેવી તમે મિત્રતા કરો, સોબત કરો, સહવાસ કરો, એવા લક્ષણો જે છે આપણામાં આવતા જ હોય છે. એટલે હંમેશા સારા વ્યક્તિ સાથે સંબંધો રાખવો, જે થાય સારા ગુણો તમારામાં આવે.
ત્યારબાદ શું થાય છે? રાણી વિક્ટોરિયાના મૃત્યુ પર લખેલા તેમણે મરસિયા. રાણી વિક્ટોરિયા જ્યારે મૃત્યુ પામે છે તેમના મૃત્યુ પર મરસિયાઓ લખે છે અને એડવર્ડ સાતમાની જ્યારે તાજપોશી થાય છે એની પર મુબારકબાદી આપતા કાવ્યના લીધે હાફિઝની ખ્યાતિ ઓર વધે છે, ખૂબ પ્રસરી. આજુબાજુ એમની જે ખ્યાતિ છે ખૂબ પ્રખ્યાત થઈ જાય છે. રાણી વિક્ટોરિયાના મૃત્યુ વખતે મરસિયા લખે છે અને એડવર્ડ સાતમાની જ્યારે તાજપોશી થાય છે તે દરમિયાન હાફિઝની જે ખ્યાતિ છે એ ખૂબ ફેલાય છે. હાફિઝ એક સારા ગાયક પણ હતા. કાવ્ય તો સારા રચતા જ હતા, એક સારા ઉચ્ચ કક્ષાના કવિ તો હતા જ, એની સાથે સાથે તેઓ સારા ગાયક પણ હતા, કારણ કે પોતે જ રચેલા જે કાવ્યો છે ને એ વિશાળ જનમેદની સામે ગાઈને સંભળાવતા. પોતે જે કાવ્ય તો રચતા હતા એને ગેય સ્વરૂપ એટલે કે ગાઈને પણ એ વિશાળ જનમેદની સમક્ષ પોતાના કાવ્યો પણ એ ગાતા હતા. હવે આ વિશાળ જનમેદની સાથે એ સામે કાવ્યો ગાતા, આથી એ શાયરુન નાઇલ એટલે કે નાઇલના કવિ તરીકે મશહૂર થયા. તે સમયે તમને બિરુદ આપવામાં આવેલો શાયરુન નાઇલ, બરાબર, એટલે કે નાઇલના કવિ, એટલે કે એ નાઇલના કવિ તરીકે મશહૂર થાય છે. વર્તમાન અરબી પદ્યને નવી શૈલીમાં જીવંત કરવામાં હાફિઝનો ફાળો અગત્યનો રહ્યો છે. આપણે અગાઉ જોઈ ગયા કે વર્તમાન જે અરબી કાવ્યો છે એને નવીન શૈલી પહેલું કયું હતું કે શ્રેય જે છે મોહમ્મદ અલ બારૂદી પછી આપણે આગળ જોયા ને કોને ફાળે જતો હતો કે કવિ મોહમ્મદ હાફિઝનો ફાળે, એટલે કે કહેવાય છે કે હાફિઝનો ફાળો એમાં અગત્યનો રહે છે. તે સમયે અરબી સાહિત્યની દયનીય સ્થિતિનો ચિતાર રજૂ કરતા અલ્લુગતલ અરબિયતુ તગાઝહા બૈન અહલિહા શીર્ષક હેઠળ તેમણે મરસિયાની રચના કરી. તે સમયે અરબી ભાષા જે છે ખૂબ જ મૃતપ્રાય અવસ્થામાં, દયનીય સ્થિતિમાં હતો અને એ દયનીય સ્થિતિનો ચિતાર એમણે એમની મરસિયાઓની રચના દ્વારા આપ્યો. આ મરસિયા એમના ઉચ્ચ સાહિત્યિક રચનાનો ઉત્તમ નમૂનો બન્યો. જે આ મરસિયા એમણે ગાયા એ ઉત્તમ નમૂના સ્વરૂપે સાહિત્ય રચનામાં પંકાયા. એમની જે પંક્તિ છે બે અરબી, એનું ગુજરાતી પણ છે, એ જરા જોઈ લઈએ. જે એમનું ઉત્તમ રચના મળશે એમાં કે મેં મારા અંતરમાં જોયું તો મેં મારી બુદ્ધિને દોષિત જોયું.
મેં મારા અંતરમાં જોયું તો મેં મારી બુદ્ધિને દોષિત જોઈ. મેં મારા સમાજને સાદ આપ્યો, પછી મારા જીવનની સમીક્ષા કરી. અહીં ગુજરાતી ભાષાંતર થાય છે. આ મરસિયા જે છે એ આધુનિક અરબીની શ્રેષ્ઠ પદ્યકૃતિઓમાં ગણાય છે. આ મરસિયા આધુનિક અરબીની શ્રેષ્ઠ પદ્યકૃતિઓમાં ગણાય છે. ઈસવીસન 1932માં આધુનિક અરબી પદ્યના પ્રણેતા કવિ હાફિઝનું કેરો ખાતે અવસાન થયું. ખ્યાલ છે કે એમનો જન્મ જે છે ઇજિપ્તના દારિયોત નગરમાં 1872માં અને ઇજિપ્તના કેરો ખાતે એમનું અવસાન ઈસવીસન 1932માં થાય છે અને આધુનિક અરબી સાહિત્યને એની ખાસી એવી મોટી ખોટ પડે છે. ઘણું બધું એમણે સાહિત્યને આપ્યું, પોતાનો એમનો ફાળો વિશેષ રહ્યો. એમના મૃત્યુ સાથે આધુનિક અરબી પદ્યના પ્રણેતા એવા હાફિઝની ઘણી બધી ખોટ અરબી સાહિત્યને નડે છે. હવે અહીં જે છે આપણી જે આ ટૂંકનોંધ છે એ પૂર્ણ થાય છે, બરાબર? આખું જે જીવન કવન છે એના વિશેની માહિતી આપણે જોઈએ. હવે આ આખી બે ભાગમાં છે ટૂંકનોંધ, તો બંને ભાગમાં આ ટૂંકનોંધ જે છે એ અરબીની નોટમાં લખાઈ જવી જોઈએ. ગૂગલ ફોર્મ આપીશ, એમાં તમારે એની ઇમેજ મને મોકલી આપવાની રહેશે, બરાબર? કે આ તમારી નોટબુકમાં લખાઈ ગઈ છે. નોટબુકમાં લખવાની સાથે સાથે તમારે એની તૈયારી પણ કરવાની છે, કારણ કે પરીક્ષા દરમિયાન પૂછાવાની શક્યતા એની વધુ હોય છે, એટલે એની પણ તૈયારી કરી લેજો, મોડે પણ કરી લેજો. મુદ્દા વાઇઝ યાદ રાખશો તો સરળતાથી યાદ રહી જાય એવી છે. એટલે આ નોટમાં લખવાની સાથે પરીક્ષા દરમિયાનની તૈયારી પણ કરી લેવાની છે. મને ગૂગલ ફોર્મમાં મોકલવાની રહેશે.